દરજીને બોલાવો.
એ આજે પરધાન બોલાવે દરજી આવજે રે. આવજે રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજે રે.
આજ પ્રધાન બોલાવે દરજી આવ્યા. આજ પ્રધાન બોલાવે દરજી આવ્યા. આયા રાજને મહેલ, આયા રાજને દરબાર. દરજી, પ્રધાન બોલાવે દરજી આવ્યા. અરે પ્રધાનજી, રાજમાં બોલવાનું કઈ કારણ?
મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને નમસ્કાર.
અરે દરજી, તમને બોલાવવાનું કારણ કે રામદેવ વિરમદેવ ઘોડાની હાથ લીધી છે દૂધ. તો આજો આ એક કાપડા તાત્કાલિક ઘોડો બનાવી દેજો, હવારે પ્રધાનને લેવો.
અરે હા મહારાજ. હા હા, રાજમાંથી શું કાપડ આવ્યું છે? તો લાવ, દરજીને બોલાવો અને એને કાપડ બતાવો, એ શું કહેવા માંગે છે, કહેવા માંગે છે, કહેવા માંગે છે, કહેવા માંગે છે, કહેવા માંગે છે. આજ દરજી બોલાવે દરજણિયા આવજો રે. આજ દરજી બોલાવે દરજણિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. દરજી બોલાવે દરજણિયા આવજો રે.
આજે દરજી બોલાવે દરજણિયા રે. અમે આપણી દુકાન બોલાવે દરજાણિયા રે. અરે દરજી.
હા દરજણ.
અત્યારે આ બોલાવવાનું શું કારણ?
અરે દરજણ, અત્યારે તને આ બોલાવવાનું એટલું જ કારણ છે કે મને રાજમાં બોલાયો અને એક હીર જેટલો ભરેલો કાપડ આપ્યું છે.
હા.
રામદેવજી માટે ઘોડેલો સેવા, એટલા માટે તને આયા બોલાવી. ચા પાણી તો બનાય, ત્યાં સુધી હું આ કાપડ વેચી નાખું.
કાપડ તો મને જોવા દ્યો.
અરે દરજણ, કાપડમાં આપણે શું જોવાનું છે?
કાપડ તો જોવું જ પડે ને, રાતનું કાપડ કઈ મોડું હોય?
મોડું તો ન હોય.
તો?
પણ એમાં તારે શું જોવું? તું ચા પાણી બનાય, તને ચા પાણી બનાવવા જ બોલાવી છે.
હું મારા બાબુડિયાને બોલાવું.
બોલાય તારે બાપુડિયાને બોલાય.
ક્યાં રે મમ્મી રે બોલાવે બાબુલાલ આવજો રે. હે આવજો આપણી દુકાન,
મારા પડે હું નથી
મમ્મી રે બોલાવે બાબુલાલ આવજો રે.
કેટલી થાકી ગઈ.
આજ મમ્મી ના બોલાયા બાબુલાલ આવ્યા રે. મમ્મી ના બોલાયા આવે. કેમ બોલાયો? બેટા, તને બોલાવવાનું કારણ છે.
કારણ છે.
તારા પપ્પા રાજ દરબારમાં ગયા હતા.
હા.
ત્યાંથી કાપડ લાવ્યા ને, એ કાપડ મને જોવા નથી દેતા.
કાપડ લાયા?
કાપડ.
તે એમાં મારો દંડોય કહેવાય.
તો પેલા મારું તો કરવા દે બટા.
તો તમારું કઈ.
આ ભાઈ એને કેતો ખરા દે એમ.
ઓ બા.
બોલ બેટા.
કાપડ તો બતાવો મારા મમ્મીને.
ચમ?
લે શિવવા.
શું સીવા? મારા ઘોડીલો સીવાનો હે.
કબજો સીવી દો.
કબજો નો સીવા, પા વાર નો હોય એમાં કેટલો કબજો સીવાય?
મારો સડ્ડોય સીવ.
લે લે લે, મારો મોટો કે હા
એ બેટા, આમ તો ફૂલ થઈ ગયો છે તાર બાપો.
હા,
આને થોડોક ફોલાવવો પડશે.
ખોલાય નાખો તો.
ફોલાવવાનો છે.
ફૂલેલો છું આ.
હા, તો ખોલાવો.
તારે તાર બાપા કોઈ આટા નથી વાગતા
હા, મારો છે આટા.
કે હારે મારો દરજી ગુલાબ નો ગોટો,
હા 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 હા,
હરે મારો દરજી ગુલાબ નો ગોટો,
ગોટો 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 ગોટો.
હરે મારે બાબલા હાથમાં હુંડો, મારો દરજી લાગે મને રૂડો.
અરે ધનંજય, તું આટલા મારા વખાણ કરે, પણ હું કહું તો શું તું મારા વખાણ કરે?
શું કયો? વખાણ તો કર્યા આપણે મુંબઈ જવાનું.
અરે ધનંજય, નાનેથી ઘરમાં થયો મોટો, કોઈ પાયો નથી મારો ફોટો. સાંભળી લીધું?
સાંભળ્યું જ તે.
સારું, આ એક કામ કર, કાપડ જો તો પણ કોઈ દાન ન બગાડતી તો જોવા દો, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાપડ આવે.
લો, જોઈ લો,
આ દરજી, આ કાપડ કેટલા વાર?
લો. એક વાર નો છે.
આનો આપણો કબજો થાય.
હવે આમાં એક વાર નો તારો કબજો કેટલો થાય એમાં વધે શું?
સડ્ડોય સીવવાનો
લેવા સડ્ડોય સીવાનો ક્યાં છે?
ઓલા જૂના હાટલા પડ્યા ને એનું ખોળું બનાવી ગાભા ભરી દેવાના.
હા હા, એટલે મૂળ આ વારો કટાઈ નાખવાનો છે. આમાંથી પાત્ર પહેર્યું નથી એટલે આ બધા જાજાભાઈ કાપડ કઢાયું છે.
એવું છે.
હા,
એટલે આનો આપણો કબજો થાય,
સડ્ડોય થાય.
તો પણ
નકર પછી પિયર જવાય.
તો પિયર જવું જતી જ રહે ને તો તમતા જતી જ રહે, મારે કોઈ જરૂરત નથી.
તો પછી હાથે રાંધવું પડશે.
અરે આજે બધું આવડે મને.
ખબર છે ને?
હા હા, બધી ખબર છે, બધું રમતા આવડે. બોલ, તારે રહેવું છે કે તને દાંડે પડી જાય. હા, પડી જાય.
હું આવડે રાંધતા હું પણ બધું એટલે હું એમ.
બધું આવડે તું કે બધું આવડે. શાક આવડે, રોટલી આવડે છે, શીરો આવડે છે.
એ તમારા ઘરના બેઠા છે.
ના, આ છે જ નહીં.
તો બધા ડખો નાખીને એમ બીજું કઈ
ના ના નથી તંદર.
પિયર જવાય એમ.
તો પછી જતું રહેવાનું. દાબ કોને દે?
એવું છે,
હા, મારે કોઈ જરૂર જ નથી. બોલ
જતા રહીએ તો
તારી નથી ને બાબલાની નથી, તમ તાર છોકરાની હારે લીધી.
એવું હાસુ કહો યાર.
હા હા, તમ જે કેવું એ કે.
હવે માપ લઈ લો,
લેવું જ પડશે.
લેવું પડે, ના હાલે.
માપ લઈ લો. હાલો.
અત્યારે તો જિંદગી
પણ તારું શરીર ચા એક કાપડ આટલું ચા મારે મેળ કરવો.
આપણે માપ લઈ લો,
મારા પતિ નહીં માને. લ્યો,
ફટાફટ.
સીધું ભરી જા.
જશે, સુખી થાવ.
મમ્મી જો પગે લાગો.
એટલે લે પૈસા નથી લાયો લાયકો માપ લો પડે. તું જો ને તને ખબર પડે કે નહીં પડતી?
એવડી જ માપ લેવાય, ઊભા ઊભા લેવાય.
તો ચેવી જ લેવાય. ઊભા ઊભા લે લે ઓરે ઊભા ઊભા લો.
હા,
બે તો વરસ વીતી ગયો, દિવાળી વહી ગઈ ને તો હજુ લાગે ને પૈકે આમ થાય. આ ગળાનું ક્યાં લેવાનું?
અરે થઈ ગયો હવે બધું માં ભાઈ બધું આવી જાય.
કઈ ગળામાં નથી ખાવાનું.
આટલું માપ લેવાનું ને હજી.
કેમ પટ્ટી ઘટી ગઈ?
શું આ તે ખાધું છે? અમે તો ઘણી વજે આપણે તો જેટલો તૂટો આવે. મારા પટે મોઢામાં કઈ ભરેલું છે અને ભૂતળો ખાડ ને,
તો કોણ ખાય છે?
પણ આ મોઢું બગડ્યું તારું. હા તે ધીમા તારા એટલી બધી જાડી થાય. મારા પટે ખાઈ ખાઈ ખૂંટડા જેવી થાય.
હવે લ્યો તો
મેં એમ પેલા ખાધા હો,
લે મારા પટે કરામાં જ વાળી લાગે હો.
પેલા ખાધા.
સચ્ચે
હા બોલ.
તમે કાપડ બાપડ કમ્પ્લીટ કરો કબજો.
હા તો તું ચા પાણી બનાય.
ચા પાણી રેડી?
હા,
બાબુડિયાને રાખો,
એના ક્યાં રાખો?
એને રાખો દરજી,
આટલો જીવવાનો હોય
હા
એને રાખો ને તમારે
એટલે રાખો.
પૈસા બાકી આંબેલા
તો જો શું આ કે
દુકાનનું નામ બાકી છે તો હોય જ છે ને.
પણ આટલું બધું તારી પાસે છે? હવે આમાં તું જતું રહેવાનું
તારી પાસે ભાડું છે?
ભાડાના એને ખબર, ભાડાના ગોતો ને હરદેવભાઈ પાસે.
એટલે હરદેવભાઈ, આમને ભાડો દેશો લાવી દો. આ ભૂતડા નામો નહીં કોઈ જાજુ જો બધા ના પાડે.
તો કાંઈ વાંધો નહીં, અમારી દીકરી છે જ તે, એમ ઘરે પૂછે.
તો હાલે. સારું, હવે તમે ચા પાણી બનાવો. હા, અને ઘોડાની ઉતાવળ છે.
હારું, હાલો. મારો રસ્તો સીવી નાખજો.
ચોક્કસ ચોક્કસ. આજ હીર ચીરના કાપડ દરજી રે કરે રે. આજે હીર ચીરના કાપડ દરજી રે કરે રે. આજે એક રે વાર નો રે દરજણ બાબા જોશીઓ. આજે પારે વાર નો રે રામદેવ ઘોડીલો શિયો. મલકા વળ્યા જૂનાજી. આજ પારે વાર નો રે રામદેવ ઘોડીલો શિયો.
ઓય જોવે. હા, ઓય જોવે. જોવે હે.
છે દરજી હાજર?
દરજણ, આજે આ ઘોડીલો રાજમાંથી કોઈ આવે ને તો કદાચ મારું પૂછે તો કહેજે કે હોઈ ગયા છે.
એટલે છે દરજી હાજર?
દર્દી દવાખાને હોય તો
અલા દર્દી નહીં, દરજી. એટલે છે દરજી હાજર?
હાલા.
દવાખાનામાં હે દર્દી. અલા દર્દી નહીં, દરજી.
દવાખાનામાં કહું છું. અલા, ભણાઈ ગયા ઓછા ફોન બેટા.
છે દરજી હાજર?
છે. દર્દી તો કહું.
ઘરમાં તપાસ કરી જો.
તમને બોલાવ.
ઉંદરડા છે.
તું આમ આગળ મને.
ના, ઉંદરડા છે એમ કહું.
લા તું દરજીને બોલાય ભાઈ.
આ તમને બોલાવે.
દવાખાને હોય. બૈરા હારે કોઈ થોડી વાત કરવાની હોય.
તું બોલાતો હોય ભાઈ.
એ બેટા, આય, આય. આય, આય બેટા. આય, આય. તાર મામા આવ્યા. તાર મામા હું કેમ પૂછે?
શું કહો? બોલો.
એ દરજી હાજર?
દર્દી નથી ભાઈ હાજર.
દર્દી દવાખાને હોય.
દવાખાને.
દરજી, દરજી.
હા, એ દવાખાને.
નથી પડતી.
લા તો ઘરમાં તપાસ કરી જો, દરજી છે.
દર્દી એટલે નથી.
ઘરમાં ઉંદરડા જ છે.
દર્દી નથી.
એ રાતમાંથી પ્રધાન આવ્યો છે ઘોડીલો લેવા.
ગોરધન દાદાને
રાજમાંથી પ્રધાન આયા હે.
ગોરધન દાદાને લાપસી ધરાઈ દીધી કે?
એ રાજમાંથી પ્રધાન આયા હે.
લાપસી બનાવવાની બાકી છે. ઉખડી.
લાપસી ને ઉકળી ને બધું બનાવવાનું બાકી હે.
એલા ઘોડીલો લેવાનો છે, ઘોડીલો.
એ ઘોડીલો
હા.
એ તો આમ ભાઈ દેવો.
લાપસી ને એવું હોય છે.
ના, ઘોડીલો લેવાનો છે.
ઘોડીલો લેવાનો.
હા.
એટલે રાજના પ્રધાન.
હા, રાજના પ્રધાન.
શું લેવા?
ઘોડીલો, ઘોડીલો.
આ જો ઘોડો.
હા, એટલે ઘોડો ઘોડો હે.
સાહેબ લે ભાઈ.
તો તારા પપ્પાને પૂછી જો.
મારા પપ્પા નથી બધા નથી ગયા.
એટલે પણ ઘોડો નથી ને જાય.
તું તારા પપ્પાને વાત કરી જો.
કઈ દીધું નહીં.
તું જા.
બે ભાઈ દીધો, આ બહુ છે, આ બહુ રહ્યો.
ભૌરિયા ભૌરિયા છે ભાઈ.
ખાઈ પી એવા.
કાંઈ લેવા લેવા. એટલે ક્યાં વાત કરવાની છે?
વાત કરી જો તારા પપ્પાને.
પણ વાત કરવી છે.
વાત તો કરવી તમારે.
પ્રધાન આયા છે, ઘોડીલો લેવા આવ્યા છે.
આ જોવો તો.
જોવાન નથી.
હા, એક જોવા તો.
જોવાન નથી.
એક તો જોવા.
આ બધા બધા ફરાઈ ગયા નો ફોટ ફોટ તો દિવાળીની વાર છે હજી.
એ દિવાળી વાત.
તું તારા પપ્પાને વાત કર, રાજમાંથી પ્રધાન આયા છે, ઘોડીલો લેવાનું મોડું થાય.
કેવું?
જેવો.
તારા પપ્પાને મોકલ દે.
મારા પપ્પા પણ કહે નથી ઘરે.
નથી ગયા.
નથી ઘરે તો ભાઈ.
નથી એમ તો કેવી.
તારા પપ્પાને મોકલ દે.
કાલ આવજો ને.
કાલને અમારે જરૂર છે.
એટલે કાંઈ લાવજો ને ભૂલ્યો.
અત્યારે હું લેવા આવ્યો?
કાંઈ લાવજો, લાવો, અત્યારે ઘરે જાઓ.
મારી મમ્મી મોકલું.
પણ મમ્મી મોકલ, મમ્મી મમ્મી ફોન કરે.
મમ્મી હાલો તમને બોલાવે. ભલે ભલે કે બીક લાગે બેટા.
સૂર્ય કઈ નાખશું આપણે. હાલો.
તો છે દરજી હાજર?
જોઈ જવાય.
જોઈ જુઓ.
હા, જોઈ જો જલ્દી.
કેવું જોવાનું? હું કામ
રાજમાંથી પ્રધાન આયા છે ઘોડેલો લેવા માટે.
હોળી લો.
નથી ભાઈ મમ્મી.
દરજી.
કેવું થાય ફટાકડા ફોડે મમ્મી?
કોને ફોડ્યો?
શી ખબર?
કોને ફોડ્યો? હોલાઈ ગયો.
કોઈ ખબર નહીં.
એટલે તે ફોડ્યો.
ના, મેં તો ફોડ્યો ઓલે ને ફોડ્યો ભરાઈ ગયો. હા, મુંબઈ.
મામા
મામા નથી.
કોણ છે?
મારા મામે હું પગે લાગતા હું તો.
ના દરજી,
હા પ્રધાનજી, બોલો.
ઘોડેલો જીવ્યો?
ઘોડીલો સીવો છે.
કાન પૂછડી.
પણ ગાજ બટન નો બાકી છે. અલ્યા દરજાણી, આ તારા કબજામાં કબજામાં કાન પૂંછડી ભૂલી ગયો, કાન બટન કહી દીધું.
ઘોડેલાને ગાજ બટન આવે?
આપણે ગાજ બટન નહોતા આવ્યા.
તું તો હમણાં જતી રહી. ફટાકડા તારા તારા નહીં, અમારા ફૂટના છે.
એને કયો કોલર પટ્ટી બાકી છે.
તે તું કહી દે હવે.
તમે કયો તો ખરા.
હા,
પ્રધાનજી, આ દરજાણી એવું કહે છે, એને કંઈક કર્યું છે, કોલર પટ્ટી કે બાકી છે. એટલે પણ
પટ્ટી આવે.
અમારા આવી અમારા આવી ગઈ.
ઈ કહે છે.
અરે ઘોડેલાની જરૂર છે.
હા, જરૂર છે ને. હાલો જો.
આ ઘોડીલો રહ્યો ને, પૂંછડી હલાવતા નહીં. હા, રાજી ફળાઈ ગયા ઓછા ફોડજો.
હાશી સમજી ગયો. હા, ઈ પર ધ્યાન રાખજો.
અને હમણાં આવે ફળાઈ ગયા ફોડવા.
આ ઓલું છે એમાં પકાવી દે. લબન લીધું એટલે સડાઈ જાય પણ
ભલે મારી ઈચ્છા ભાઈ.
ને બેતાળી હતું. ઓલા ઠોકો થોડાક લઈ દે. હવા ઠોકે એક મારા હાથનું લાફો ખાય છે ને માં કરતા નીચો હો.
ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ. ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ. પિતા અજમલ રાયના બાળ ઘોડીલા ખેલવે વીરમ દેવ. ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ. માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે વીરમ દેવ. ઘોડીલા ખેલવે વીરમ દેવ, ઘોડીલા ખેલવે વીરમ દેવ.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે દેવા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે હિંદવા પીર.
એના હાથમાં વાલા તીર, ઘોડીલે બેસે રામા પીર.
એના હાથમાં ઘોડીલે બેસે રામા પીર.
માતા મીનળ દેવના બાળ, ઘોડીલે બેસે રામા પીર.
માતા મીનળના બાળ ઘોડીલે બેસે રામા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે દેવા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર.
પિતા યજમલજીના બાળ, ઘોડીલે બેસે રામા પીર.
પિતા યજમાનના બાળ ઘોડીલે બેસે રામા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે દેવા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે હિંદવા પીર.
એ ઓલે હરજીના ભગવાન, ઘોડીલે બેસે રામા પીર.
ઓલા હરિના ભગવાન ઘોડીલે બેસે રામા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે દેવા પીર.
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે હિંદવા પીર.
અરે હા, આ દરજીએ ઘોડામાં કરામત કરી લાગે છે, તો લાય દરજીને પડદો દેખાડો.
હે જુઓ જુઓ ને રામદેવ જાય લીલો ઘોડલે ચડીને,
તમે જુઓ હવે રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
એને દર્શનની વેળા વહી જાય લીલો ઘોડલે ચડીને.
એના દર્શનની વેળા જાય લીલુડા ઘોડલે ચડી.
હે જુઓ જુઓ રામદેવ જાય લીલો ઘોડલે ચડીને,
તમે જુઓ હવે રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
માતા મીનળ દેવના બાળ લીલો ઘોડલે ચડીને.
માતા મીનળ દેવના બાળ લીલુડા ઘોડલે ચડી.
જુઓ જુઓ રામદેવ જાય લીલો ઘોડલે ચડીને,
તમે જુઓ હવે રામદેવ જાય લીલુડા ઘોડલે ચડી.
ઓલા હરજીના ભગવાન લીલોડા ઘોડલે ચડીને.
ઓલા હરજીના ભગવાન લાડલા ઘોડલે.
જુઓ જુઓ રામદેવ જાય લીલોડા ઘોડલે ચડીને.
તમે જુઓ રામ જાય લાડલા ઘોડલે.
અરે નાના ભાઈ ઘોડીલો ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ચાલ્યા ગયા, તો લાય હું પ્રધાનને બોલાવું. આજે વીરમદેવ બોલાવે પ્રધાન આવજો રે.
વીરભદ્ર.